મોરબીના નગર દરવાજા ચોક નજીકથી ભેળસેળયુક્ત ઘીનો પચાસ કિલો જેટલો જથ્થો સીઝ કરાયો મોરબીમાં મોટાભાગે ભેળસેળ યુક્ત ખોરાક કે ખાદ્ય સામગ્રી જોવા મળે છે પરંતુ ખોરાક અને ઔષધ નિયમન તંત્રનું લશ્કર ક્યાં લડે છે તે તો તે જ તંત્ર જણાવી શકે છે પરંતુ કોઈ જાગૃત નાગરિક આ બાબતે ધ્યાન દોરે તો તરત જ તંત્ર દોડતું થઈ જાય છે અને તેવી એક ઘટના સામે આવી છે જેમાં મોરબી ખોરાક અને ઔષધ નિયમન તંત્રને જાગૃત નાગરિક દ્વારા બાતમી આપવામાં આવી કે મોરબીના નગર દરવાજા ચોક પાસે આવેલ એક વેપારી ભેળસેળ યુક્ત ઘીનું વેચાણ કરી રહ્યા છે ત્યારે આ બાતમીના આધારે ત્યાં ઔષધ નિયમન તંત્ર મોરબી દ્વારા સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવી હતી જ્યાંથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મોરબી દ્વારા ઘીના સેમ્પલ લેવામાં આવ્યા છે આ ઉપરાંત ત્યાં હાજર પચાસ કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે મોરબીના એક જાગૃત નાગરિક ગ્રાહક દ્વારા હલકી ગુણવત્તાનું ઘી વેચાતું હોય તેવી આપવામાં આવેલ બાતમીના આધારે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર મોરબી દ્વારા મે પાયલ સિંગ સેન્ટર નગર દરવાજા મુખ્ય બજારમાં મોરબી અને આબિદ એજ અદાણી નગર દરવાજા ચોક મૈન બજાર મોરબીની આજે તારીખ બાર એપ્રિલના રોજ તપાસ હાથ ધરેલ હતી અને તપાસ દરમિયાન બંને પેઢીમાંથી નમૂના લેવામાં આવેલ હતા અને નમૂના લીધા બાદ બાકી વધેલ કુલ પચાસ કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવેલ હતો અને લીધેલ નમૂના પૃથ્થકરણ અર્થે લેબોરેટરી ખાતે મોકલી આપેલ છે પરિણામ આવશે એટલે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું રિપોર્ટ બાય શ્રીકાંત પટેલ મોરબી